જય શ્રી કૃષ્ણ બહેનો આજે ફરીથી તમારા માટે સેલના ભાવમાં વસ્તુ લઈને આવી ગયા છે ને એ પણ એકદમ ફેન્સી વેરાયટી ફેન્સી બ્લાઉઝ સાથે આખી વસ્તુ રહેવાની છે સ્લીવનો બેલ્ટ છે અને બ્લાઉઝ એકદમ ફેન્સી અને વર્ક ઉપર રહેવાનું છે અને ઓલ ઓવર સોફ્ટ સિલ્ક ઉપર ફેબ્રિક અને અંદર સિમ્પલ પ્રિઝમની ડિઝાઇન રહેવાની છે ઓપ્શનની વાત કરીએ તો ત્રણ કલર ઓપ્શન રહેવાના છે પહેલાં કલર ઓપ્શન જોઈ લો જે કોઈ કલર ગમે ને એનો તમે જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લેજો વસ્તુ એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તમને પ્રાઇસ ડિટેલ આપી દઈશ એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા મળી રહેવાની છે વસ્તુ જો એનું બ્લાઉઝ છે બ્લાઉઝ એકદમ સોબર અને fancy look wise flower pattern ડિજિટલમાં flower pattern blouse રહેવાનું છે એક પીસ તમને આખો ઓપન કરીને બતાવી દઉં આની ફેશન નો જાય ને એ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે માત્ર ને માત્ર સાડી પાંચસોમાં તમને આ વસ્તુ ઘરે બેઠા ફ્રી ડિલિવરીમાં મળી રહેવાની છે જો એના પલ્લુમાં ઝાલર ટાઈપના લટકણ આપેલા છે અને ઓલ ઓવર પ્લેન કોન્સેપ્ટ આખો બુટ્ટી ટાઈપની રજવાડી લુક ટાઈપની પેટર્ન આપેલી છે અને સોફ્ટ સિલ્ક ફેબ્રિક આપેલું છે જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો.